એ તમને દેખાડવા વહી ગઈ ને પાછી પકડી લીધી. એમ તો થાય જ હતી. એવડો છે આપણે ટાપુ ઉપર લેવા, હા, એની કરતા તો મોટો છે.
3 કિલો ઉપરનો.
3 કલાકનો છે મિત્રો. અને ઝીંગા કેટલા છે? ઝીંગા છે મસ્ત ના લાલ લાલ ચોર જીવે ને એની આંખ અઘરી છે હો. કેમ છે તબકાઈ ને આ માછલી આવેલી છે આજ. આ એક જીવતી જીવતી હણ. આનો કાંટો છે ને બહુ અઘરો હો. મિત્રો, તમારું બધાનું આપણા એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. અને બધા કેમ છો? બધા મજામાં છો? મજામાં જ રહેવાનું હોય તો ખબર જ છે. ને આપણે જોવાનું છે કે બંધનનું શાક કેટલું આવેલું છે. આજ બંધન પૂગી ગયેલા છે ઓલરેડી અને બંધન તણાઈ ગયું. આમ તો મચ્છી બધી પકડી લીધી ને હું હું આવ્યું એ બતાવ્યું. આપણે એક ઢાંગર આવેલું છે. આજ વિડીયો ઉતારવાનું ઓલું નહોતું, પણ ઢાંગર મચ્છી આવ્યું તો ઉતારવો જોઈએ જ હતી. તો વિડીયો છેલ્લે લગી જોજો. હવે બધી મચ્છી બતાવશું અને ઝીંગા આવેલા છે, તો જોવાની આવશે મજા. ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ ને જોઈ મચ્છી. રાજભાઈ લાવે છે અને આપણે કોયલામાંથી મચ્છી છે. આમનું હું જઈ જાઉં ને આ રાજભાઈની ઢાંગર મચ્છી આવેલી છે. તો વિડીયો છે ઢાંગર કેમ છે? વિડીયો છે ને ઝીંગા જુઓ, કાંઈ ઘટે નહીં. મસ્તના ઝીંગા. માછલી છે, આ માછલી છે એ. તો આપણે પાછી ફાઇનલી પકડી લીધી. જુઓ, તમને દેખાડવા વહી ગઈ ને પાછી પકડી લીધી. એમ તો થાય જ હતી. ઢાંગર મચ્છી આવેલું છે એક નંબર. આપણે હિરખું જોવાનું છે, થોડીક વાર લાગશે. આપણા કોયલામાં થોડીક મચ્છી છે, એટલે કે શાક છે થોડુંક એમ, બહુ લાટ તો નથી. ડુંગળા ને એવું છે. રાજભાઈ તાણતા તાણતા આવી ગયા. જુઓ.
કોક કોક ઝીંગા આવે, કચરો આવે. હવે પૂરો થઈ ગયો.
ઢાંગર મચ્છી પકડી નાખ્યું રાજભાઈ.
થોડુંક એવું આવ્યું.
શાકનું થોડુંક ડીમ પડતું રહેશે શાક, ટાઈટ લાગતી જશે.
ટાઈટ લાગતી જાય છે.
પછી પાછો જેમ ગારો આવશે એમ વધશે, એમ હોય એમ. ઢાંગર આવેલો છે મસ્તનો.
બહાર કાઢ્યો
નહીં હો, જીવતાને શું બાય કરે, એ હારો બહુ બર કરે.
જોઈએ હવે.
આપણે મિત્રો ઓલા ટાપુ ઉપર લેવા એની કરતાં તો મોટો છે. ઓલા બે આવ્યા કઈ એની કરતાં મોટો છે.
એટલું જ શાક આવેલું છે આજ. પણ ઝીંગા છે મસ્તના, ઝીંગા છે એક નંબર. તો રાજભાઈ ઢાંગર ડોગલા બહાર કાઢ્યું જીવતે જીવતે.
છે.
એવડો છે આપણે ટાપુ ઉપર લેવા, હા, એની કરતા તો મોટો છે. એવડો કઈ છે?
હજી 3 કિલો ઉપરનો.
3 કલાકનો છે મિત્રો. ને આપણે કાંઠે જઈને ઓલા ઝીંગા બીંગા વીણીને બતાવીશું. ઝીંગા કેટલા છે? ઝીંગા છે મસ્ત ના લાલ લાલ સોર જુઓ, લાલ ઝીંગા. હજી લાલ ઝીંગા આવશે પણ એને વાર લાગે. આપણે કોયલામાં છે એટલું શાક છે ને. હજી આપણે 1 કિલોમીટર હાલીને જવાનું છે આપણે ખોલે, એટલે કે આપણે ઘેર એમ.
ઘેર.
તો અહીં આપણું ઘર છે ને 1 કિલોમીટર થાય. દરેક આપણે કાંઠે જ રહીએ છીએ તો પણ 1 કિલોમીટર આખું તો થાય જ. 1 કિલોમીટર આવવાનું, 1 કિલોમીટર જવાનું.
તો મિત્રો ઝીંગા જોખાવાનું ચાલુ થઈ ગયું, તો વેણાઈ ગયા ને જોખાવાનું ચાલુ થઈ ગયું.
હાલો જાય ને મચ્છી વીણીને દેખાડું ઝીંગા બીંગા કેટલાક છે.
ને ઝીંગા છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવા જ હોય. આપણે તો બંધારણમાં કેમ હોય, જોરદાર જ હોય. દેશી ઝીંગા ખડિયા છે ઓલા ઈંડવાળા મસ્તના. એટલે આ જો મીંદડો કેમ એને હારાને મોજ છે કેમ, કાંઈ ઉપાધિ જ નહીં. જોખાવાનું ચાલુ થઈ ગયું, એક 500 જોખાઈ ગયા. હજી હવે 2-3 500 થઈ જ જાય. 2 કિલો આજુબાજુ હોંઠ જાય છે તો 400-500 થઈ જાય એમ થાય કંઈક. જુઓ તો આવી રીતે આપણે જોખવાના હોય. ને આ ઝીંગા લેવાવાળા એટલા બધા નથી, એટલે બધાને હરખા આવી રહે. ઓછા હોય એમ સારું પડે લેવાવાળા, કેમ કે શાક એટલું આવે નહીં તો આપણને એમ થાય કોને દેવું ને કોને રહેવા દેવું, એટલે ઓછા હોય એમ સારું. શાક પછી તો આવે આપણે, પછી તો તમને ખબર જ છે ઓલા ઝીંગા આવે ધોમ કેટલા આવે પછી તો 2-3 ટગારા, એ પણ હજી વાર લાગશે પછી આવશે એમાંયથી. તો 300-500 જોખાઈ ગયા, હજી એકાદા 500 થઈ જાય એટલે 2 કિલો હોંડિયા હતા આપણે મતલબમાં. ઢાંગર ને એવું પડ્યું છે ઓલી કા ભૂકો છે થોડોક, એક તગરામાં ઓલો કાંટાવાળી વસ્તુ છે, એ બધું હું તમને આગળ બતાવું રીતસર. હોંઠિયા જોખાઈ જાય એટલે બતાવું. જો બીજા છેલ્લા 500 છે, કેમ કે પછી તો હોંઠિયા ખૂટી ગયા તગારામાં, એટલા જ છે. 500 થઈ ગયા તો 2 કિલો હોંઠિયા થઈ ગયા આપણે પૂરેપૂરા. તો 2 કિલો હોંઠિયા આવ્યા હા. ને આગળ કહેવાય આવડા છે એ લેતા જ જાય એમ.
2 કિલો ઝીંગા એવડા બંધણમાં 2 કિલો ઝીંગા જુઓ તો એ લાટ ન કહેવાય. પછી તો આપણે આવશે, પણ અત્યારે કાંઈ નહીં આવતા એટલા બધા. જો આપણા ભાઈગા છે હવે ઝીંગા લઈ ભાઈગા બધા 2-3 જણા હતા ઈ. ને આપણે ઢાંગર જોઈએ આગળ.
જો ઝીંગા બધા હતા, ઝીંગા એટલે કે હોંઠિયા તો વેસાઈ ગયા ઘડીકની વારમાં, તમે જોઈએ એમ. અને આપણો ઢાંગર જીવતે જીવતો છે હજી તો. હા જો જીવે ને એની આંખ અઘરી છે હો, કેમ છે તબકાઈ જીવતે જીવતો. જો આ ઠેકડો મારે ને તો કાંઠે વગાડી દે. ને આ માછલી આવેલી છે આજ. ને ઝીંગા તો વેસાઈ ગયા બધી. આ એટલા તક તેટલા નીકળ્યા થોડા થોડા એ પાછા. તો એમ છે બધી મચ્છી તો જો મસ્ત નીકળી. ને ઓલી કા છે કાંટા વાળી. આ વગાડી દે આજ વરેડી જોઈએ એટલી એવી એક આવેલી છે. આ એક જીવતી જીવતી હણ. આનો કાંટો છે ને બહુ અઘરો હો. અઘરો એટલે લાટ અઘરો, ખેંચ પડાઈ દે એમ વરેડીની વળી. હે કેની કાતા તું બત્તી લેવા જા. એ સાહેબને ઊંઘ નહીં આવતી અત્યારે, ઘણું મોડું થઈ ગયું તો એને ઊંઘ નહીં આવતી. અને વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટની અંદર કહી દેજો. અને વિડીયો તો મજા જ આવી, કેમ કે ઢાંગર ફીસ આવ્યું છે આજ. આપણે વિડીયો નહોતો ઉતારવાનો તો એ પછી ઉતારવો પડ્યો, કેમ કે ઢાંગર આવ્યો તો ઉતારવો તો પડે જ હતી. તો વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કહી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો મિલતે હૈ દૂસરી વિડીયો.